નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ambe તથા જય અંબે વિદ્યાલય હરણીના સંયુક્ત ઉપક્રમે સ્વામી વિવેકાનંદની એકસો બાસઠમી જન્મજયંતિ નિમિત્તે તારીખ બાર એક બે હજાર પચીસ રવિવાર, એટલે કે આજ રોજે સવારે નવ કલાકે Vadodara શહેરના કારેલી બાગ વીઆઈપી રોડ પર અમિતનગર બ્રિજ નીચે સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સની જે શાળાઓ છે એમાં અંબે વિદ્યાલય, જય અંબે વિદ્યાલય અને અંબે સ્કૂલ સીબીએસઈ હરણી, આ ત્રણેય શાળાઓ દ્વારા સ્થાપિત શ્રી સ્વામી વિવેકાનંદની પ્રતિમા અમિતનગર સર્કલ નીચે આવેલી છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ સ્વામી વિવેકાનંદની એકસો બાસઠમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સ્થાયી સમિતિના ભૂતપૂર્વ ભૂતપૂર્વ ચેરમેન શ્રી શંકરલાલ ત્રિવેદીજી, સ્થાયી સમિતિના ભૂતપૂર્વ ચેરમેન બેન શ્રી શકુંતલાબેન મહેતા, અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સના ચેરમેન શ્રી અમિતભાઈ શાહ, વિવિધ શાળાના આચાર્યો, વિદ્યાર્થીઓ અને વાલી અહીં ઉપસ્થિત રહ્યા. સ્વામી વિવેકાનંદની પ્રતિમાને પુષ્પારોપણ પુષ્પમાળા અર્પણ કરવામાં આવી અને વિદ્યાર્થીઓની અંદર ખાસ સ્વામી વિવેકાનંદના જે વિચારો છે એની પ્રેરણા મળે એનો પ્રયાસ કરવામાં આવ્યો.
સ્વામી વિવેકાનંદ શ્રીની એકસો બાસઠમી જન્મ જયંતિ નિમિત્તે અમિતનગર સર્કલ ઉપર અંબે વિદ્યાલય દ્વારા પ્રસ્થાપિત સ્વામી વિવેકાનંદની પ્રતિમાને એમની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રો, શાળાના આચાર્ય, સ્કૂલના ટ્રસ્ટીશ્રીઓ વગેરે હાજર રહ્યા હતા. રાજકીય મહાનુભાવોની હાજરીમાં આ પુષ્પાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સ્વામી સ્વામી વિવેકાનંદની ફિલોસોફી, વિચારધારાને આજે પ્રેરણા સ્વરૂપે યાદ કરીને એમને જન્મજયંતિ રૂપે ઉજવવામાં આવી હતી.